અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરી તેમની પાસેથી રૂપિયા સોળ લાખની ઠગાઈ કરનાર બે આરોપીઓની સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી બે કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ કહી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી સોળ લાખની ઠગાઈ કરી હતી અંકલેશ્વરની નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતના મોબાઈલ નંબર પર શુક્રવારે બે તારીખે સવારે અગિયાર કલાકે અજાણ્યા વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહી ધમકીઓ આપી હતી તમારા ખાતામાંથી બે કરોડનું મની લોન્ડરિંગ થયું છે અને તેમાં તમે વીસ ટકા કમિશન લીધું છે તેમ કહી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને દંપતી પાસેથી સોળ લાખ પડાવી લેવામાં આવ્યા હતા આ પૈસા બંસીલાલના નામે ઇન્સડ બેંકમાં જમા કરાવડાવ્યા હતા આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવની ધરપકડ કરી છે આરોપીઓએ અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને થગાઈથી મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા એ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે પોતે સાયબર ના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતી આધાર કાર્ડ ના આધારે કોઈ મોબાઈલ નંબર રજિસ્ટર થયેલા છે અને એ મોબાઈલ ના આધારે ચીટીંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો થયો છે એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડી કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી એવા આજે બે આરોપીઓ પકડાયા છે રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે હવે આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી ચાલી રહી છે એટલે વધુ પૂછપરછ ના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ આ લોકો આવી રીતે નંબરો કઈ રીતે મેળવતા હતા